હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું બનાવવા જઈ રહી છું ટેસ્ટી એવું મકાઈનું શાક. મેં મકાઈ લીધેલી છે. મકાઈના બે ડોડા લીધેલા છે, એ પણ અમેરિકન મકાઈ છે. તેને મેં એક વખત ધોઈને સાફ કરી નાખી હતી અને ગરમ પાણીમાં 5-7 મિનિટ પલાળી રાખી હતી. લીલા મરચાં લીધા છે, ટામેટા, કેપ્સિકમ, ડુંગળી, સાથે આપણે ગુજરાતી મસાલા તો ખરા જ. વાસણ લીધું છે, 2 મોટા ચમચા જેવું આપણે તેલ એડ કરી લઈએ. અડધી ચમચી જેવું જીરું લઈ લઉં. જીરું કકડે એટલે આપણે લીલા મરચાં એડ કરી દઈશું. બે ડુંગળી લીધી છે, તેને પણ કટ કરી લીધેલી છે મેં. ટામેટા એડ કરી દઈએ. આ બધું જ મેં થોડું ઝીણું ઝીણું બારીક બારીક કાપી નાખેલું છે. ટામેટા નરમ થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. અત્યારે જ આપણે તેના અંદર બી કેપ્સિકમ બી ઉમેરી દઈશું. થોડાક એવા મસાલા કરી દઈએ અત્યારે જ આપણે તેની અંદર. મીઠું નાખી દઉં, થોડીક એવી હળદર નાખીશું આપણે, ધાણા જીરું, લાલ મરચું, મિક્સ કરતા રહીએ. ટામેટા હજી સોફ્ટ થયા નથી, થોડીક વાર થવા દઈશું. સરસ એવું સોફ્ટ થઈ ગયું છે, ત્યાંમાં થોડુંક એવું આપણે પાણી એડ કરીએ. જે મકાઈ મેં ગરમ પાણીમાં પલાળી રાખી હતી, હવે આપણે તે અંદર ઉમેરીશું. અમેરિકન મકાઈ 5થી 7 મિનિટ ગરમ પાણીમાં પલાળી નાખશો તો પણ સરસ એવી તેનો ટેસ્ટ આવી જશે. મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ હાઈ કરું. મકાઈ સરસ આપણા ગ્રેવીની અંદર ભળી ગઈ છે, ત્યારે તેના અંદર ફ્રેશ મલાઈ એડ કરું છું હું.
મલાઈથી આ શાકમાં ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તમારે મલાઈ એડ ના કરવી હોય તો તમે 5-7 કાજુ અને થોડા મગજતરીના બી પણ એડ કરી શકો છો ક્રશ કરીને. છેલ્લે આપણે થોડોક એવો અંદર ગરમ મસાલો એડ કરી દઈએ. તમને મારી આ રેસીપી કેવી લાગી તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો ફ્રેન્ડ્સ. તમે આ શાક ગરમ ગરમ પરાઠા સાથે સર્વ કરી શકો છો. Thank you for watching.